om namah shivaya અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે મહાકુંભમાં સ્નાન કરવાથી જાણી જોઈને કરેલા પાપોનો નાશ થાય છે. શિવ ભક્તો, પ્રશ્નાર્થ છે, આ એક પ્રશ્ન છે કે આપણે જાણી જોઈને પાપ કરીએ, જો આપણે મહાકુંભમાં સ્નાન કરીએ, ગંગા, યમુના અને સરસ્વતીનું જ્યાં મિલન થાય છે ત્યાં આપણે સ્નાન કરીએ, તો શું આ જાણી જોઈને કરેલા પાપોનો નાશ થઈ જાય છે? શિવભક્તો, ક્યાંય પુરાણોમાં લખેલું નથી કે જાણી જોઈને પાપ કરેલા હોય તેનો નાશ થાય. મારી પાસે જેટલું જ્ઞાન છે તેનું તર્ક કાઢીને તમને વાત કરું છું કે આ પાપોનો નાશ થાય છે કે નહીં. પણ પ્રથમ તમને પહેલાં વાત કરું કે શિવ મહાપુરાણમાં એક સરસ લખેલું છે, જો તમે મહાશિવરાત્રિનું વ્રત કરો, અનુષ્ઠાન કરો, મહાશિવરાત્રિના દિવસે સવારે પ્રભાતે વહેલા ઉઠી શિવલિંગની પૂજા કરો, શાસ્ત્રોક્ત રીતે શિવલિંગની પૂજા કરો, તો આપણા વર્ષભરના પાપોની શુદ્ધિ થઈ જાય છે. અજાણતા આપણીથી પાપો થયા હોય તો તેનો નાશ થઈ જાય છે. શિવ મહાપુરાણમાં આવું ચોખ્ખું લખેલું છે. અજાણતા થયેલા પાપ, આપણે ચાલીને જતા હોય તો અસંખ્ય એવા જીવજંતુ હોય છે જે આપણા પગે ચેપાઈ જાય છે અને મૃત્યુ પામે છે, તે અજાણતા થયેલું પાપ કહેવાય. આપણા પરિવારમાં આપણેથી આવેશમાં આવી અને આપણેથી કંઈક બોલાઈ ગયું હોય, કોઈનું મન દુભાણ હોય, તે પણ અજાણતા થયેલું પાપ છે. આપણે નીચે કોઈ કામ કરતું હોય અને ક્રોધમાં આવી ઉતાવળેથી આપણે કંઈ બોલી જઈએ, વિચાર્યા વગર, પ્લાન કર્યા વગર આપણે કંઈક બોલી જઈએ, કોઈનું મન દુભાય, તે પણ એક અજાણતા થયેલું પાપ છે. આપણે આ જીવનમાં આવ્યા છીએ તો આવા અજાણતા ઘણા પાપો આપણેથી થાય છે. પણ શાસ્ત્રમાં કહેલું છે, જો તમે મહાશિવરાત્રિનું અનુષ્ઠાન કરો, ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરો, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરો, તો આજે અજાણતા થયેલા પાપો હોય છે તેનો નાશ થઈ જાય છે, આપણા પાપોની શુદ્ધિ થઈ જાય છે. આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. પણ આપણે આજે વાત કરવાની છે કે જાણી જોઈને પાપ કરેલા હોય, પ્લાનિંગથી પાપ કરેલા હોય, શું તેનો નાશ થાય છે મહાકુંભમાં સ્નાન કરવાથી? શિવભક્તો, તેનો નાશ થતો નથી. શિવભક્તો, આજે પ્લાનિંગથી કરેલા પાપ, જાણી જોઈને પાપ કરતા હોય તેનો નાશ થતો નથી. શિવભક્તો, પણ જો મારા તર્ક પ્રમાણે વાત કરું તો જો આ પાપોનો આપણે નાશ કરવો હોય તો આપણે મનમાં એવું પ્રણ લેવું જોઈએ. આપણે પ્લાનિંગથી જાણી જોઈને પાપ કર્યું હોય તો આપણે પ્રણ લેવું જોઈએ કે આજ પછી એવું હું ક્યારેય પાપ નહીં કરું. તેવું મનમાં આપણે ગઠબંધન બાંધી લઈએ, તેવું મનમાં આપણે ધારી લઈએ કે આજથી આ પ્રકારનું પાપ જાણી જોઈને ક્યારેય પણ હું પાપ નહીં કરું. જો એવું આપણે મનમાં પ્રણ લઈ લઈએ અને તે નિયમ આપણે પાળીએ તો એમ કહેવાય છે કે આ જાણી જોઈ કરેલા પાપનો પણ નાશ થઈ જાય છે. તો શિવભક્તો, ક્યારેય પણ હું મારું તો એટલું જ કહેવાનું, તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું કે ક્યારેય જાણી જોઈને પાપ ન કરવું. આપણને ખબર છે કે કોઈ વ્યક્તિનું મન દુભાય તો તેવું કાર્ય આપણે ક્યારેય કરવું ન જોઈએ, તે ખાસ મગજમાં રાખવું. અને એમ કહેવાય છે કે આયુષ્ય કેટલું છે તે કોઈ નથી જાણતું, તો આપણે ક્યારે એમ કહેવાય આ જગત છોડીને જઈશું તો આપણે સારા કર્મો કરીને જવું જોઈએ. તમામની આપણે સુવાસ લઈને જવું જોઈએ. કોઈ આપણાથી દુઃખી થાય, કોઈ આપણાથી હેરાન થાય તેવું કાર્ય આપણે કદી કરવું ન જોઈએ. ભગવાન આદિ શક્તિ અનાદિ શિવ શક્તિ આપણી ઉપર ક્રોધાયમાન થાય તેવું કાર્ય આપણે ક્યારેય જીવનમાં કરવું ન જોઈએ. શિવભક્તો ખાસ આ મગજમાં રાખવું જોઈએ છે. શિવભક્તો ક્યારેય પણ જાણી જોઈને કરેલા પાપ મહાકુંભમાં ક્યારેય નાશ થતા નથી. ત્રિવેણી સંગમમાં નાવ, ગંગામાં નાવ કે જગતની કોઈ પણ નદીમાં નાવ, કોઈ પણ તમે યજ્ઞ કરો, પણ જાણી જોઈને કરેલા પાપનો ક્યારેય નાશ થતો નથી. પણ જો મનમાં તમે પશ્ચાતાપ કરી લો, પ્રાયશ્ચિત કરી લો અને મનમાં એવું પ્રણ ધારી લો, ભગવાન સમક્ષ તમે માફી માગી અને ભગવાનને તમે વચન આપો, પોતાના આત્માને વચન આપો કે ક્યારેય હું આવું કાર્ય નહીં કરું, એ ભગવાન મને આ પાપમાંથી મુક્ત કરો, તો ભગવાન સો ટકા આપણને આવા જાણી જોઈને કરેલા પાપમાંથી પણ મુક્ત કરી દે છે. તો શિવ ભક્તો, આ એક સુંદર ધાર્મિક વિડીયો હતો, જે જાણી જોઈને પાપ કરેલાનો વિડીયો હતો, જે એક સમજવા જેવો વિડીયો હતો. જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ કરી વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har, om namah shivaya, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન મહાદેવની વાત કરવા બેસી, ભગવાન શિવજીની વાત કરવા બેસી તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.